કેમ છો મિત્રો? ઘરે આવી ગયા છીએ. જોઈએ હવે શું ચાલી રહ્યું છે ઘરે. કોઈ કેમ કોઈ લાગતું નથી? લે.
આવો આવો.
કેમ છો?
મજા હો.
ઓ બાપરે બાપ, ઘરે આવ્યા નથી કે આ બધું શું છે રોજ રોજ નવું નવું નહીં તો તો લોકો બોલો ચાલો, શું શું છે પ્લાન આજે નવું બનાવવાનું?
બનાવવું તો પડે ને. આજે બનાવવાની છો આ રવાની કટલેસ બનાવવાની છે.
રવાની
કટલેસ. એમાં જો
રવાની કટલેસ.
આદુ મરચી આવશે, તલ આવશે, ધાણા આવશે, નિમક આવશે, આખું જીરું આવશે.
ઓકે, હા હા,
જે રીતે બટેકું બાફેલું છે, મેં બાફી લીધું છે, એનું બનાવું છું.
ઓકે, સરસ.
હવે
બીજું નૈતિક શું કરે છે?
નૈતિક
હા, ઉઠી ગયો
ના, હોમવર્ક કરે.
ગટો.
જો આ પાણી.
Hi, how are you today?
Fine.
All is fine. How study
It's going well.
is hard or easy?
Medium.
It's medium. Yeah, keep going. ચાલો.
જો
ઓ અરે રે રે, આ ડોલ ક્યાંથી લેવી?
ડોલ તો લાવવી પડે ને. હવે જો પેલા આપણે તેલ નાખશું.
ખર્ચો કરાવે હો તું આ બધું. શું છે હવે આમાં?
તમે જોયા કરો, તેલ છે આ.
અને આને શું કહેવાય? આ આઈટમનું નામ શું કહેવાય?
રવાની કટલેસ. પછી આમાં રાખજો.
શું કહેવાય આઈટમનું નામ? શું કહેવાય?
રવાની કટલેસ.
રવાની કટલેસ.
કટલેસ.
કટલેસ તો ઘણી બધી ખાધી, પણ આ રવાની કટલેસ તો પહેલી વાર.
બહુ અલગ અલગ થાય બધી, બટેકાની થાય, રવાની થાય, ઘણી પ્રકારની થાય કટલેસ.
અલગ અલગ પ્રકારની. તો આમાં તમે જેવું એમાં નાખો એવું થાય. ગળ નાખો એટલું ગળું થાય, પણ તોય મહેનતવાળું તો ખરા.
મહેનત તો થાય ને. તો આમાં આખું જીરું નાખું છું, આખું જીરું,
આ શું નાખ્યું? આખું જીરું. तल जा रहा है, जीरा जा रहा है, और ये क्या जा रहा है?
તલ, આખી મરચું છે, આદુ મરચીની છે,
मरचा की, आलू की मिर्ची की पेस्ट जा रही है। ये लाल लाल मिर्ची जा रही है,
મરચી નહીં, ચીલી.
चिली। हाँ भाई, मिर्ची नो કહેવાય ને, ચીલી કહેવાય। और ये तावी से हिला रही है, और ये डोल में से पानी जा रहा है। टान टान।
ભરી દીધું હો પણ પાણી.
હવે આપણે આને છે ને ધીમે તાપે ઉકાળવાનું. પછી આપણે રવો નાખવાનો છે એમાં.
ધીમે તાપે ઉકાળવાનું એમ?
હમ.
કાંઈ હેલ્પ કરું? ફ્રીજમાંથી લાવવાનું હોય તો કાંઈ?
નિમક નાખશું.
નિમક નાખવાનું છે. ચાલો ભાઈ, નિમક નાખ્યા હે. સૂપ જેવું થઈ ગયું. और ये सूजी, રવો, રવો. અને કેટલી વાર હલાવવાનું આમાં?
5-10 મિનિટ હલાવીને કઠોળ થઈ જાય ને પછી આમ લોટ જેવું થઈ જાય ને થોડું.
ઓકે, સરસ.
પછી આમાં મિક્સ કરી નાખવાનું બટેકું.
बटाका जाएगा, आलू.
આલુ.
आलू मदालू भी जा रहा है. आलू दम आलू, आलू मदालू. ભાઈ ભાઈ, હવે આપણે એક કામ કરીએ, એક રેસ્ટોરન્ટ બનાવી નાખીએ નાનું એવું. શું કેવું તારું?
આપણે નો હાલે ને.
કેમ?
આપણે એટલું આવડતું હોય ને.
બનાવી તો સરસ સરસ વાનગી તો બનાવી છે મસ્ત.
એ વાનગી બને, થોડીક બને, બહુ ઝાઝી નો બને. પછી 50 જણા, 30 જણા આવ્યા હોય તો આપણે શું કરવાનું?
આપણે બનાવી દેવાનું. એને કહેવાનું, ભાઈ, ઉતાવળ નહીં કરવાની, બરોબર છે? વાર લાગશે ભાઈ બનતા.
હવે આને 5
સારી વસ્તુ ખાવી હોય તો વાર લાગે.
બધા બટાકાને જ બનાવતા હોય.
હે?
બધા બટાકાને જ બનાવતા હોય, પણ રવાની બનાવતા હોય ને.
હા, એ ખરું હો. નવું કંઈક બનાવો ને તો આપણને ખબર પડે કે નવામાં ટેસ્ટ કેવો આવે, અલગ અલગ આવે.
તેલ મૂક્યું છે.
ચલો, ये जा रहा है, फ्राई करने जा रही हो?
આપણે હા, આપણે ધીમા તાપે.
ફ્રાય કરો, ધીમા તાપે ફ્રાય કરો. ધીમા તાપે ફ્રાય થઈ રહ્યું છે. કેવું થાય? ક્રિસ્પી થશે ને?
હા, સરસ બનશે.
થઈ ગઈ ફ્રાય એકદમ. ઓ, મસ્ત. વાવ, મસ્ત હે બધી. રવાની કટલેસ, ભાઈ ભાઈ, આની સાથે
ચટણી.
કેવી ચટણી, કેવી લાજવાબદાર.
જે ખાવી હોય.
હે?
જે તમારે ખાવી હોય.
લાજવાબદાર ચટણી.
જો આવી રીતના કરવી હોય, આ મેંદાનો છે, તોય કરી શકો, પણ એના કરતા
એનાથી શું ફરક પડે ને એમનેમ કરીએ તો શું ફરક પડે?
એમને એમ સરસ લાગે, પણ આવી રીતના આપણે થોડોક અલગ અલગ બધા ટેસ્ટ કરીને.
ઉપર કવર થઈ જાય ને?
આમાં નથી કવર કર્યું. આ એમને.
આ કવર વગરની છે, આ કવર વાળી છે.
હા, એ કવર વાળી.
આ જે છે એ બધી કવર વાળી છે. તો એમાં કંઈક કંઈ ફાયદો ખરો કે કવર?
ફાયદો એટલે કાંઈ નહીં, ઓલી કવર વાળી હોય એ થોડીક, આ કવર વાળી હોય ને એ થોડીક આમ ટેસ્ટી.
કઈ કવર વાળી હોય કેવી હોય?
એ સરસ હોય, બે સરખી જ થાય, પણ આપણે અલગ અલગ ટ્રાય મારીને.
આમ આમ જો એક એક તોડ, એક બતાવો તો હરખું આમ. આ કવર વગરની.
જો, એકદમ.
ઓકે, અને પેલી?
એ મસ્ત.
મસ્ત ઈ થાય. કવર વાળી છે ને એ થોડુંક આમ વધારે ક્રિસ્પી ક્રિસ્પી થાય એવી થાય ને. સરસ સરસ, મસ્ત.
નવીન નવીન બનાવ્યા કરી.
હવે આમ તમે શોખ ખરો કા બનાવવાનો?
રસોઈનો શોખ પહેલેથી છે.
પહેલેથી જ છે? પેલી નાની હતી ત્યારથી?
નાની હતી ત્યારનો શોખ છે.
આવડી આવડી, કેવડી આવડી?
એવડી નહીં.
આવડી.
છઠ્ઠું ભણતી ને ત્યારની રસોઈ બનાવું છું.
કેટલું ભણતી?
છઠ્ઠું.
ભાતે તું જ કરતી કા?
બધું હું કરતી. 15 15 જણાનું ભાત કર્યું છે વાડીએ. બધું કર્યું છે. નીંદવાનું કામ કર્યું, લસણ લણવાનું કામ કર્યું છે, બધું કરાવ્યું છે મારી મમ્મીએ.
ફરિયાદ કરશો કે ડીશ રેડી?
Dish ready. ઉપરથી આપણે છે ને આ ટેસ્ટી જલજીરા ચાટ મસાલો નાખ્યું એટલે
ચાટ મસાલાની ઉપર મસ્ત ટેસ્ટી ક્રિસ્પી વિથ કેચઅપ યા.
મજા આવશે. આ છે રવાની કટલેસ. મિત્રો, તમે ઘરે ટ્રાય મારજો, બનાવજો, બહુ મસ્ત થાય છે.